શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જો તમારે લોકોને એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના માટેનું જે પ્રથમ રાઉન્ડ છે એનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ગુજરાતમાં જેટલી સાતે સાત ગવર્મેન્ટ કોલેજ આવેલી છે એમાં પ્રથમ રાઉન્ડને અંતે કેટલા માર્ક્સે અટકું છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વીડિયો શરૂથી લઈને અંત સુધી જરૂર જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ, એગ્રીકલ્ચર હોય, તેની સંપૂર્ણ માહિતી આપવા માટે આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારો જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલી એમબીબીએસ કોલેજ છે બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. તો અમદાવાદમાં ઓપન કેટેગરીમાં પ્રથમ રાઉન્ડને અંતે છસો ને પંચાણું માર્ક્સ છે એ અટકું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને પંચ્યાસી માર્ક્સ એ અટકું છે. ઓબીસી કેટેગરીમાં છસો ને પંચોતેર માર્ક્સ એ અટકું છે. એસસી કેટેગરીમાં છસો ને પચાસ માર્ક્સ એ અટકું છે. જ્યારે એસટી કેટેગરી છે એમાં પાંચસો ને છત્રીસ માર્ક્સે અટકું છે. એટલે ઓલરેડી તમે લોકો જોઈ શકો છો કે કટઓફ છે એ તમારા લોકોનું બહુ ઊંચું ગયું છે. બધા કેટેગરીમાં છે બીજે મેડિકલનું કટઓફ છે એ બહુ ઊંચું ગયું છે. હવે જ્યારે સેકન્ડ રાઉન્ડ આવે ત્યારે આમાં તમારે ઘટવાની સંભાવના બહુ ઓછી, ફેર પડે તો એકથી લઈને બે માર્ક્સનો છે એ તમારે સેકન્ડ રાઉન્ડમાં ફેર પડશે. એના પછી બીજા નંબરની કોલેજ છે જીએમસી બરોડા. જો આ કોલેજમાં પણ તમને એડમિશન મળે તો તમારા વર્ષના પચીસ હજાર રૂપિયા છે એ પે કરવાના થાય. હવે ઓપન કેટેગરીમાં પ્રથમ રાઉન્ડને અંતે આ વર્ષે છસો ને ઇઠ્ઠોતેર માર્ક્સે અટકું છે. ઈડબ્લ્યુએસમાં છસો ને એકોતેર માર્ક્સે અટકું છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને છપ્પન માર્ક્સે અટકું છે. એસસી કેટેગરીમાં છસો ને બેતાલીસ માર્ક્સે અટકું છે. એસટી કેટેગરી છે એમાં પાંચસો ને પાંચ માર્ક્સે અટકું છે. એટલે ઓલરેડી જીએમસી બરોડામાં ઓપન કેટેગરીમાં તમે હોવ તો છસો પંચોતેર પ્લસ એટલે છસો ને ઇઠ્ઠોતેર જેવું છે એ તમારા લોકોનું કટ ઓફ ગયું છે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ. હવે એના પછીની આપણે કોલેજ જોઈએ છીએ ત્રીજા નંબરની શ્રી એમપી શાહ મેડિકલ કોલેજ જામનગરમાં જે આવેલી છે એ કોલેજ. જો આ કોલેજમાં તમને એડમિશન મળે છે તો પણ તમારે વર્ષના પચીસ હજાર રૂપિયા છે એ પે કરવાના થશે. હવે એમાં ઓપન કેટેગરીમાં આ જ વર્ષે છસો ને સત્તાવન માર્ક્સ છે ઓપન કેટેગરીમાં અટકું છે. ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો એમાં છસો ને ત્રેપન માર્ક્સે અટકું છે. ઓબીસી કેટેગરીમાં છસો ને એકતાલીસ માર્ક્સે અટકું છે. એસસી કેટેગરીમાં છસો ને દસ માર્ક્સે અટકું છે. જ્યારે એસટી કેટેગરીમાં ચારસો ને આડત્રીસ માર્ક્સ છે અટકું છે. એટલે આનાથી તમારે પ્લસ તો માઇનસ વન અથવા તો ટુનો ફેરફાર થઈ શકે. ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ મારે એટલા છે ને આમાં એટલા અટકું છે તો મને મળે કે નહીં, તો એનો ચોખ્ખો જવાબ એ જ છે કે ભાઈ ગવર્મેન્ટ કોલેજ હોય એમાં તમારે પ્લસ વનનો અથવા તો પ્લસ ટુનો છે વધારો થઈ શકે અને ઘટાડો પણ થઈ શકે, કેમ કે ક્લોઝરનો નિયમ છે એ તમારે લોકોને નીકળી ગયો છે.
હવે એના પછીની કોલેજ જોતા પહેલાં તમને લોકોને અમારા પેઇડ પ્લાન વિશેની માહિતી આપી દઉં. તો જો તમારા લોકોને એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે એના અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે. એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં છે એ તમારા વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, જેથી તમને લોકોને પીડીએફ છે પ્રોવાઈડ કરી દેવામાં આવશે. હવે સેકન્ડ રાઉન્ડ તમારો ચાલુ થવામાં જ છે, એટલે જે લોકોને સેકન્ડ રાઉન્ડથી પણ પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો આ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે એ પીડીએફ છે એ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. હવે એના પછીની કોલેજ આપણે જોઈએ છીએ જીએમસી સુરત, એટલે કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત. તો એમાં સુરતમાં ઓપન કેટેગરીમાં છસો ને સિત્તેર માર્ક્સે અટક્યું છે. એના પછી ઈડબ્લ્યુએસમાં છસો ને પાંસઠ માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને ઓગણપચાસ માર્ક્સે અટક્યું છે. એના પછી એસસી કેટેગરી છે તો એમાં છસો ને પચીસ માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ચારસો ને એક્યાસી માર્ક્સે અટક્યું છે. હવે ઘણા લોકો એમ મને કહેતા હોય કે ભાઈ તમે એમ કીધું ભાઈ છસો સિત્તેર માર્ક્સે અટક્યું છે, તો છસો ને સિત્તેર માર્ક્સ મને પણ છે, તો મને શા માટે ન મળ્યું? તો તમને કહું છું એ તમારો જે ગુજરાત રેન્ક હોય અથવા તો જે કેટેગરી રેન્ક હોય એના ઉપર મેઇનલી આધાર રાખતો હોય છે. ક્લિયર થઈ ગયું? આની ઓલરેડી અમે પીડીએફ છે એ અમારા પેડ યુઝર છે એને અમે પ્રોવાઈડ કરી જ દીધી છે. હવે એના પછીની પાંચમા નંબરની કોલેજ છે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરીમાં આ વખતે છસો ત્રેસઠ માર્ક્સ ઓપન કેટેગરીમાં અટક્યું છે. ઈડબ્લ્યુએસમાં છસો ને વીસ માર્ક્સ છે, વીસ માર્ક્સ અટક્યું છે. સોરી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છસો ને સાઠ માર્ક્સ અટક્યું છે. પછી ઓબીસી કેટેગરીમાં છસો ને ચાલીસ માર્ક્સ અટક્યું છે. એસસી કેટેગરીમાં છસો ને સત્તર માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરી છે એમાં ચારસો ને તેતાલીસ માર્ક્સ છે આ વખતે અટક્યું છે. એના પછીની આપણે કોલેજ જોઈએ છે જીએમસી ભાવનગર. તો ભાવનગરમાં ઓપન કેટેગરીમાં આ વખતે છસો ને એકાવન માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસમાં આપણે જોઈએ છસો ને ઓગણપચાસે અટક્યું છે. એના પછી ઓબીસી કેટેગરીમાં છસો ને આડત્રીસ માર્ક્સે અટક્યું છે, જ્યારે એસસી કેટેગરીમાં છે છસો ને પાંચ માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ચારસો ને બત્રીસ માર્ક્સે અટક્યું છે. હવે એના પછીની પણ આ જીએમસી સિલવાસા છે, એ પણ આપણા લોકોની જે ગવર્મેન્ટ કોલેજ છે એ જ ગવર્મેન્ટ કોલેજ છે. ક્લિયર થઈ ગયું? આમાં તમારે અંદાજિત સાઠ હજાર રૂપિયા છે એ ફી તમારે પે કરવાની થાય. ક્લિયર થઈ ગયું? આપણે ગુજરાતમાં ખાલી આઠ જ સીટ છે એ અવેલેબલ છે. હવે જીએમસી સિલવાસામાં ઓપન કેટેગરીમાં છસો ને ત્રેપન માર્ક્સે અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કેટલા માર્ક્સ છે? છસો ને બાવન માર્ક્સે અટક્યું છે. એના પછી ઓબીસી કેટેગરીમાં છસો ને સાડત્રીસ માર્ક્સે અટક્યું છે. એસસી કેટેગરીમાં છસો ને ત્રણ માર્ક્સે અટક્યું છે અને એસટી કેટેગરીમાં ચારસો ને ઓગણએંસી માર્ક્સે અટક્યું છે. એટલે ઓલરેડી તમે જો ગવર્મેન્ટ છે એનો તમે નેટ કટ ઓફ જોઈ લ્યો તો તમને લોકોને ખ્યાલ આવી જાય. તો નેટ કટ ઓફની આપણે વાત કરીએ એટલે કે ઓલ ઓવર તો છસો ને એકાવન છે એ ઓપન કેટેગરી માટે રહ્યો છે. ઈડબ્લ્યુએસ માટે છસો ને ઓગણપચાસ છે એ રહ્યો છે. ઓબીસી કેટેગરીમાં પણ તમારે છસો ને આડત્રીસ જેવો રહ્યો છે. એસસી કેટેગરીમાં છસો ને પાંચ જેવો કટ ઓફ રહ્યો છે અને એસટી કેટેગરીમાં ચારસો ને બત્રીસ માર્ક્સ જેટલો છે એ કટ ઓફ રહ્યો છે. એટલે કે કટ ઓફ છે એમાં ઘણો બધો ફેરફાર થયો છે. ઓબીસી કેટેગરી છે એમાં છસો ને સાડત્રીસ સિલવાસા છે, બાકી છ એ છ કોલેજનો ગણીએ તો છસો ને આડત્રીસ માર્ક્સ છે.
હવે જે નેક્સ્ટ આપણો વીડિયો આવશે, જે એને આપણે પાર્ટ ટુના નામે ઓળખશું, એ વિડીયોમાં તમને લોકોને જેટલી પણ આપણી જીએમઈઆરએસ કોલેજ છે એનો કટ ઓફ વિશેની ચર્ચા કરવાના છીએ. એટલે જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.